મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો દોસ્તો.
જો જીત જે પેલા કરી નાખે ને, જે જેની પાસે વધારે ગ્લાસ હશે ને એને આ મળશે, ઓકે?
જેલી જેલી.
હા, આ જેલી મળશે. આમાં નંબર લખેલા છે, એ નંબર આવે ને એ તમારે ગ્લાસ લેવાના, ઓકે? હારો હાલો, જેનો તારો વારો લે. જો, કેટલા નંબર છે?
ટુ.
હા, ટુ, તો બે ગ્લાસ લ્યો, હાલો.
બે.
હા, બિલ. હાલો વૃમેત, તારો વારો.
થ્રી.
હા, તો ત્રણ ગ્લાસ લ્યો. હાલ વૃ- જેનું તારો વારો.
ટુ લઈ લે, બે ગ્લાસ.
હા, લઈ લે. વૃ- હારું હાલો, થઈ ગયું. હાલો, કોનો વારો તો છેલ્લે? હા, હાલો, કરો વારો. કેટલા છે? ત્રણ લ્યો, હાલો, ત્રણ ગ્લાસ. હાલો જેનું તારો વારો. વન લ્યો, વન ગ્લાસ, એક ગ્લાસ લે.
એક.
હા, વૃમેત, તારો વારો. કેટલા છે? હા, તો લે એક ગ્લાસ. ગ્લાસ કોને વધારે છે?
મારે.
હા, તો હાલો, વૃમેતભાઈ જીતી ગયા, ઓકે? પેલા તું જીતી હતી, હવે વૃમેત જીતી ગયો. હાલ્યો વૃમેતભાઈ.
તમે કેવું બનાવી નાખ્યું?
હા.